નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે Rajkot, Gondal, Junagadh તેમજ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો ખેડૂત મિત્રો તમે 100% સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ પર 2000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ ગયો છે, તો આપણી યુટ્યુબ ચેનલ પર 5000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ કરવા માટે જરૂરથી આ ચેનલને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી મોકલજો, કારણ કે તેમને પણ દરરોજ 100% સાચા અને તાજા બજાર ભાવ મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો કપાસ 1500થી 1578 સુધી, ઘઉં લોકવાન 505થી 550 સુધી, ઘઉં ટુકડા 510થી 575 સુધી, બાજરી 400થી 470 સુધી, તુવેર 1670થી 2200 સુધી, ચણા પીળા 1300થી 1410 સુધી, ચણા સફેદ 1800થી 2720 સુધી, અડદ 1701થી 1904 સુધી, મગ 1555થી 1744 સુધી, વટાણા 850થી 2150 સુધી, શિંગદાણા 1500થી 1650 સુધી, મગફળી 1040થી 1225 સુધી, તલ 2100થી 2400 સુધી, એરંડા 1081થી 1186 સુધી, સોયાબીન 815થી 842 સુધી, કાળા તલ 2900થી 3516 સુધી, લસણ 2450થી 3400 સુધી, ધાણા 1112થી 1381 સુધી, વરિયાળી 900થી 1290 સુધી, જીરું 4230થી 4960 સુધી, રાઈ 1030થી 1300 સુધી, મેથી 930થી 1350 સુધી, રાયડો 930થી 1350 સુધી, ગવારનું બીજ 991થી 1008 સુધી, રજકાનું બીજ 4461થી 5150 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 536થી 586 સુધી, કપાસ 1001થી 1521 સુધી, મગફળી ઝીણી 801થી 1126 સુધી, મગફળી જાડી 700થી લઈને 1231 સુધી, એરંડા 991થી 1196 સુધી, જીરું 3500થી 4891 સુધી, ડુંગળી લાલ 191થી 581 સુધી, બાજરો 341થી 441 સુધી, મગ 1451થી 1601 સુધી, ચણા 1251થી 1391 સુધી, ચણા સફેદ 1351થી 2701 સુધી, અડદ 1601થી 1811 સુધી, તુવેર 1876થી 2171 સુધી, રાયડો 941થી 951 સુધી, મેથી 1041થી 1121 સુધી, વાલ 521થી 1726 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો ઘઉં લોકવાન 450થી 558 સુધી, ચણા 1200થી 1412 સુધી, મગફળી જાડી 800થી 1123 સુધી, જીરું 4350થી 4500 સુધી, તલ 2000થી 2528 સુધી, કાળા તલ 2910થી 3211 સુધી, ધાણા 1150થી 1372 સુધી, મગ 1400થી 1600 સુધી, બાજરો 400થી 460 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો ઘઉં લોકવાન 511થી 570 સુધી, ઘઉં ટુકડા 400થી 593 સુધી, ચણા 1225થી 1402 સુધી, એરંડા 1140થી 1165 સુધી, જીરું 3900થી 4550 સુધી, તલ 1900થી 2522 સુધી, કાળા તલ 2855થી 3524 સુધી, ધાણા 1070થી 1280 સુધી, મગ 1525થી 1588 સુધી, સિંગદાણા 1205થી 1506 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના Rajkot, Gondal, Junagadh તેમજ Amreli માર્કેટ યાર્ડના 100% સાચા અને તાજા બજાર ભાવ. જો તમે દરરોજ 100% સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને તો ખેડૂત મિત્રો, આ હતા આજના Rajkot, Gondal, Junagadh તેમજ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને ચોક્કસથી મોકલી દેજો, જેથી કરીને સૌથી ઝડપથી આપણી યુટ્યુબ ચેનલ પર 2-5 હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ શકે. તો આ વિડીયો તમારા ખેડૂત મિત્રોને ચોક્કસથી મોકલજો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.